થરાદ ખાતે ત્રિદિવસીય પંચકુંડી મહાયજ્ઞનો પ્રારંભ થયો છે. શ્રી શામેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો. નવ સપ્ટેમ્બરના દિવસે ત્રિદિવસીય પંચકુંડી મહાયજ્ઞનો પ્રારંભ થયો છે, જેમાં નવ, દસ, અગિયાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ એમ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. શામળેશ્વર મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આદેશ રિવાર દ્વારા યોજવામાં આવી રહ્યો છે, જેમાં હિતેશભાઈ દેવશંકર શાસ્ત્રી સહિતના પંડિતો દ્વારા મંત્રોચ્ચાર બોલી અને પંચકુંડી મહાયજ્ઞનો પ્રારંભ થયો. થરાદના આદેશનગર ખાતે આવેલ શામળિયા ભગવાનની મંદિરની બાજુમાં આવેલ શ્રી શામળેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવી, જેમાં આ કાર્યક્રમને લઈને આદેશ પરિવારના જયંતિભાઈ ત્રિવેદીએ જણાવ્યું કે તારીખ નવ, દસ, અગિયાર સપ્ટેમ્બરમાં આદેશનગર સોસાયટીમાં પ્રથમ દિવસે પાંચ કુંડી મહાયજ્ઞ યોજાશે.